જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે મેસી 1035 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે નિલેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. એન્જિન જનરલ બનાવેલ, બેટરી નવી, ટાયર ચારેય 30% એમઆરએફ, ગેર હાઇડ્રોલિક 100% કમ્પ્લેટ. ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. નિલેશભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ 2006, 2007, વન ઓનર, કિંમત 1,70,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.